જય માતાજી ફ્રેન્ડ, આજના નવા વ્લોગની અંદર આપનું સ્વાગત છે. તો ઘણા દિવસ પછી આજે આપણે વ્લોગ બનાવીએ છીએ, તો એનું બી એક કારણ છે. મતલબ ઘરની અંદર ફુવા એક્સપાયર થઈ ગયા, પંદર દિવસ જેવું થયું, અને પંદર દિવસ પછી પણ મારા કાકાનો, મતલબ બાપાનો છોકરો એક્સપાયર થઈ ગયો. તો જેના કારણે આપણે વ્લોગ નહોતા બનાવતા. તો ધીરે ધીરે વ્લોગ બનાવશું. જોઈએ, અત્યારે ખેતરમાં આવ્યા છીએ. તો જો મિત્રો, અહીંયા મસ્ત ઘઉં વાયેલા હતા, તો અહીંયા થઈ ગયા વાયા છે ઘઉં. જો અહીંયા ઘઉં પાકી જવા આવ્યા છે. છેલ્લું લગભગ પોણાના ભાઈ પોન નહીં જાય. અને જોડે એ લસકો બી વાયેલો છે, તો લસકો વાઢવા માટે આવ્યા છીએ. ખેતર આપણું હોય નહીં, આપણે ખાલી વાવીએ જ છીએ. લસકાના જોડે એ ઓબા બી વાયેલા છે, તમે દેખાતા છે. જો એ ઓબા બી છે. પેલી બાજુ ઘઉં છે, લસકો છે, ઓબા છે, બધું વાયેલું છે. આપણો ખેતરો બીજી બાજુ છે, ત્યાં બી ઘઉંને બધું જ વાયેલું છે. અને થોડો અવાજ ચાર પાંચ દિવસ પછી ખુલ્યો છે, કારણ કે અવાજ એકદમ બેસી ગયો હતો. આજ તો બોલી શકાશે, ત્રણ બે ત્રણ દિવસ તો બોલી બી નહોતું શકાતું, તો અવાજ બી થોડો પ્રોબ્લેમ છે.